પણ જ્યારે પરિવાર આજે ધીરે ધીરે જુદો થઈ રહ્યો છે, પરિવારની ભાવના જ્યારે તમારા અને મારા મનની અંદરથી ક્યાંક થોડી થોડી ઓછી થઈ રહી છે. અને આજે પરિવારની વાતો મારા માટે એટલા માટે જ થાય છે કે લગ્ન થયા ને એના અગિયાર વર્ષ થયા, અને અગિયાર વર્ષથી હું પણ દસ વ્યક્તિના પરિવારની વચ્ચે રહું છું. એમાં ત્રણ બાળકો છે, પાંચ સાત જણા મોટા, એમાંથી એક મારા ફૈજી સાસુ મારી સાથે રહે છે, એ માનસિક દિવ્યાંગ છે, એમનું વીસ ટકા જ મગજ કામ કરે છે. અને છતાંય અમે દસ જણા છીએ અને છેલ્લા અગિયાર વર્ષથી એક પણ જાતના ટાંકણી મારા ઘરે પડે ને તોય અવાજ આવે. આટલો સંપ છે, આટલું સંગઠન છે. અને એ હોય, એ જીવાતું હોય, એ આચરણમાં હોય ને તો જ ભેગું થઈને બોલાય, મંચ ઉપર તમારી સમક્ષ બોલી શકાય કે ભેગું રહેવામાં મજા છે. અને આજે સાડા ચાર વર્ષની મારી બે જુડવા દીકરીઓ છે. તમને ખબર હશે કે તમારા દીકરાઓને સંતાનને ઘરે છોડીને જવું હોય ને તો નીકળાય નહીં. ઘણા ઘણાની કારકિર્દી પતી ગઈ છે, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, ઘરે નાનું સંતાનનો જન્મ થાય ને એટલે તમે બધું ભૂલી જાઓ, કરિયરની ઉપર મીંડું વળાઈ જાય. પણ કહેતા આનંદ છે કે સાડા ચાર વર્ષની દીકરીઓને આજે ઘરે છોડીને આવવું હોય ને તો અંદરથી ઘડી કેમ થાય કે દીકરીઓથી થોડાક દૂર જાય છે, પણ અંદરથી એવોય ધરપત હોય કે નહીં, આપણી જગ્યાએ આપણા સાસુ સસરા બેઠા છે ને એ સંભાળી લેશે. અને જે ઘરની અંદર આવા મોભીઓ બેઠા છે ને એ જ તે ઘરના જેટલા પણ નાના જે આપણી જનરેશન કહી શકાય ને એ ઘરની બહાર જઈને એનું કામ કરી શકી છે. એટલે ભેગું રહેવામાં અને ભેગું જમવામાં મજા છે.